જય માતાજી. ધરમ કરમ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે પોષ સુદ અગિયારસ એટલે કે પુત્રદા એકાદશી શું છે અને તેનું મહત્ત્વ શું છે એની વાત કરીશું. પાંડવ શિરોમણી શ્રી ધર્મરાજાએ એકવાર ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન કર્યો કે હે મનમોહન, પોષ માસની સુદમાં આવતી અગિયારસનું નામ શું છે અને તેનો વિધિ અને મહાત્મ્ય તથા ફળ આપ મારા ઉપર અનુગ્રહ કરી સમજાવો, તથા તે અગિયારસને દિવસે કયા દેવનું પૂજન કરવાનું હોય છે, તેમજ આગળને વિશે કોણે આ વ્રત કર્યું હતું અને એ વ્રત કરીને શું ફળ મળે છે તે આપ મને કહો. યુધિષ્ઠિરે પૂછેલા પ્રશ્નનો જવાબ આપતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે સત્યવાદી પાંડુપુત્ર, સાંભળો. આ અગિયારસ પાપને હરનારી, રિદ્ધિ સિદ્ધિને આપનારી તે એકાદશીનું વ્રત અને તે દિવસ ભક્તિભાવથી ઉપવાસ કરવાથી વિદ્યા, લક્ષ્મી અને માન કીર્તિ મળે છે. અને એટલું જ નહીં, પરંતુ આ એકાદશીના વ્રતના પ્રતાપે નિસંતાનને સંતાનની પ્રાપ્તિ થાય છે ને પારણામાં નાનો લાલ કિલોલ કરે છે. માટે આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. ભદ્રાવતી નામના નગરમાં રાજા સુકેતુમાનનું રાજ તપતું હતું. ભગવાન નારાયણે તેને સંપૂર્ણ સંપત્તિવાન બનાવ્યો હતો. ઉપરાંત બધી વાતે તે સંપૂર્ણ સુખી હતો, પરંતુ કર્મયોગે તેને ઘરે સવાશેર માટીની ખોટ હતી અને આથી આટલી બધી સમૃદ્ધિ અને ઐશ્વર્ય હોવા છતાં રાજા અને રાણી દુઃખી હતા. પુત્ર મેળવવા માટે શું કરવું તેના વિચારોથી બંને અનેક પ્રયત્નો કરતા હતા, પરંતુ છેવટે નિરાશા જ મળતી હતી. અને આ દુઃખને લઈને કોઈ ઉપાય ન મળવાથી એક દિવસ રાજા સુકેતુમાનને પોતાનો દેહ પાડી નાખવાનો વિચાર આવ્યો અને પોતાનું નગર છોડીને એક દિવસ આપઘાત કરવાના નિશ્ચયથી કોઈને કહ્યા વગર નીકળી પડ્યો. અથડાતા કૂટાતા તે એક અઘોર જંગલમાં આવી પડ્યો. ભૂખ અને તરસથી આકુળ વ્યાકુળ થતાં તે દુઃખી થતાં બોલ્યો, હે ભગવાન, મારા એવા તે કેવા આગલા જન્મના પાપ છે કે તું મને આટલી આકરી સજા કરી રહ્યો છે? આમ પોતાને દોષ દેતો દેતો રાજા આગળ વધ્યો. એટલામાં આગળ જતાં તેની નજર એક સુંદર જળથી છલોછલ સરોવર પડ્યું અને એ સરોવરની બાજુમાં જ ઋષિઓના આશ્રમ જોવામાં આવ્યા. રાજાએ આશ્રમ જોયા અને તેને વિચાર આવ્યો કે લાવ આશ્રમમાં જાવ, અને તે આશ્રમ આવ્યો. આશ્રમમાં એક ઋષિ પૂજાપાઠનો પૂજાપો તૈયાર કરતા હતા. રાજાએ ઋષિ પાસે જઈને દંડવત પ્રણામ કર્યા અને પછી બે હાથ જોડી નમન કરતો ઊભો રહ્યો.
ઋષિએ તેની નમ્રતા જોઈને રાજાની ઓળખાણ પૂછી અને અહીંયા સુધી આવવાનું કારણ પૂછ્યું. ત્યારે રાજાએ પોતાના દુઃખની વાત પહેલેથી તે છેલ્લે સુધી કહી સંભળાવી અને પછી બોલ્યો, બાપજી, ગમે તે કરો પણ મારા ઉપર કૃપા કરી કોઈ ઉપાય બતાવો કે જેથી કરીને મારે ત્યાં પુત્રનો જન્મ થાય. પરંતુ બાપજી, આપ આવા સાવ નિર્જન એવા જંગલમાં ક્યાંથી અને આપ કોણ છો તે કૃપા કરીને મને કહો. રાજાએ પૂછેલા પ્રશ્નના જવાબમાં ઋષિએ કહ્યું, રાજન, અમે વિશ્વદેવની આજ્ઞાથી અને તેમના સૂચનથી આજની આ પોષ સુદ એકાદશીની તિથિએ અહીંયા સ્નાન કરવા આવીએ છીએ અને આ એકાદશીનું શ્રદ્ધા અને ભક્તિથી વ્રત ઉપવાસ કરવાથી મનની બધી મનોકામના પૂર્ણ થાય છે અને પુત્ર ઈચ્છાવાળાને પુત્રની પ્રાપ્તિ થાય છે. માટે તારે પુત્રની ઈચ્છા છે તો હું આ અગિયારસનું વ્રત અને ઉપવાસ ભગવાન નારાયણના ઉપર શ્રદ્ધા રાખીને વિધિપૂર્વક કર. પેલા ઋષિએ કહ્યું, જેથી ભગવાન નારાયણની જરૂર તારા ઉપર કૃપા થશે, માટે તું તારા નગરમાં જા. રાજા પોતાની નગરીમાં આવ્યો અને રાજમહેલમાં જઈ આનંદપૂર્વક રાણીને મહાત્માજીએ બતાવેલો ઉપાય કહી સંભળાવ્યો. પછી તો રાજા રાણીએ પુત્રદા એકાદશીનું વ્રત ઉપવાસ કરવાનો સંકલ્પ કર્યો. વિધિપૂર્વક શ્રદ્ધાથી વિશ્વાસથી રાજા રાણીએ એકાદશીનું વ્રત કર્યું ને થોડા સમય બાદ શ્રી ઠાકોરજીની કૃપાથી રાણીએ પૂરા દિવસે એક સુંદર મજાના પુત્રને જન્મ આપ્યો. રાજા રાણીના આનંદનો કોઈ પાર ન રહ્યો. આમ જેવી રીતે ભગવાન શ્રી વિષ્ણુ રાજા અને રાણીને ફળ્યા એવી જ રીતે સૌને ફળે એવી કૃપા થજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.